તેમાં દરેક ખેડૂતને એક પ્રશ્ન વારંવાર મૂંઝવતો હતો, જે હતો બાવાનો. Eagle, ઓલ આઉટ અને તેજ અને Rafel, આ ચાર દવાઓનો અમે દર અઠવાડિયે સ્પ્રે કરીએ છીએ આ રીંગણીની અંદર. તો માલ એકદમ બિલકુલ શાઇનિંગ ક્વોલિટીવાળો અને ઉત્તમ કક્ષાનો માલ નીકળે છે. અત્યારે હાલ બજાર ભાવ પચીસોથી ત્રણ હજાર રૂપિયા સુરતી રીંગણનો ભાવ છે અને એ બજાર અમદાવાદ માર્કેટની અંદર વેચાય છે અમારો માલ.
બરાબર. બરાબર.
બીજા નંબરે કે બાવાનો કોઈ પ્રશ્ન નથી.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું સાવરિયા ઓર્ગેનિકમાંથી દીપક સોલંકી અને અત્યારે આપણે કઠલાલ તાલુકાના લક્ષ્મીપુરા ગામની અંદર રીંગણના પ્લોટની અંદર ઉપસ્થિત છીએ. તો શું કરવાથી અને શું વાપરવાથી અને અત્યારે ખેડૂતને જે ભાવ મળી રહ્યા છે અને શું વાપરવાથી ખેડૂતે આ રિઝલ્ટ હાસિલ કર્યું છે, તો આપને ખેડૂતના માધ્યમથી જણાવીશ. શું નામ આપનું?
મારું નામ સોલંકી કેસરીસિંહ ગોતાભાઈ, ગામ લક્ષ્મીપુરા, ચરેડ, તાલુકો કઠલાલ, જિલ્લો ખેડા. મેં રીંગણીનો પાક કરેલો છે, સુરતી રીંગણી, અને આ પ્લોટની અંદર રીંગણી વાયેલી છે.
બરાબર.
તેમાં દરેક ખેડૂતને એક પ્રશ્ન વારંવાર મૂંઝવતો હતો, જે હતો બાવાનો. પણ SANWARIA ORGANIC કંપનીની નિમિટો નામની દવા જે લોન્ચ થઈ છે, એ દવા વાપરવાથી અને સાથે રિચાર્જ ખાતર આપવાથી એ બાવાનો પ્રશ્ન બિલકુલ હલ થઈ ગયો હો અને મને તેનું સો ટકા રિઝલ્ટ મળેલ છે.
બરાબર. હવે આ રીંગણના પ્લોટની અંદર તમને કોઈ જ બાવાનો કે રોમાટનો કોઈ અસર છોડ દેખાય છે?
ના, બિલકુલ નહીં, એક પણ છોડ નથી.
બજારની અંદર આ આપણો જે માલ માર્કેટની અંદર જાય છે તો આનો બજાર ભાવ ક્વોલિટીવાળો કે તમને શું બજાર ભાવ મળી રહેશે?
બજાર બજાર ભાવ અત્યારે હાલ બજાર ભાવ પચીસોથી ત્રણ હજાર રૂપિયા સુરતી રીંગણનો ભાવ છે અને એ બજાર અમદાવાદ માર્કેટની અંદર વેચાય છે અમારો માલ.
બરાબર. બરાબર.
બીજા નંબરે કે બાવાનો કોઈ પ્રશ્ન નથી અને આ દવા વાપરવાથી રૂટ રાજા અને રિચાર્જ અને હેક્ટર, આ ત્રણ ખાતર વાપરતા માલ એકદમ બિલકુલ શાઇનિંગ ક્વોલિટીવાળો અને ઉત્તમ કક્ષાનો માલ નીકળે છે.
હમ બરાબર. બીજા ખેડૂતોના આ પ્રોડક્ટ વિશે આપણે શું કહેવાય કે વાપરવાની શું ભલામણ કરશો?
ભલામણ કે દરેક ખેડૂત જો આ SANWARIA ORGANIC કંપનીની આ દવા તરફ વળે તો દવા સારી, સસ્તી અને ક્ષમતાવાળી હોવાથી ક્વોલિટીવાળો સારો માલ નીકળે છે અને દવાનું રિઝલ્ટ સો સો ટકા મળે છે.
બરાબર. રીંગણની અંદર અત્યારે મેન પ્રશ્ન શું છે કે વ્હાઇટ ફ્લાય, ઈયળ આવી જવી, તો આપણે જે ઈયળ માટે Eagle દવા પ્રોડક્ટ આપણી આપી છીએ સ્પ્રેની અંદર અને વ્હાઇટ ફ્લાય માટે ઓલ આઉટ, તો તમે આ દવા કઈ કઈ દવાનો સ્પ્રે મારો છો તમે ખેડૂતને બતાવજો.
એક આ Rafel, બીજા નંબરની આ ઓલ આઉટ,
બરાબર.
Eagle અને તેજા, આ ચાર દવાનો સ્પ્રે અમે દર અઠવાડિયે આપી મારીએ છીએ.
બરાબર બરાબર.
અને દર અઠવાડિયે અંદર મારવાથી વ્હાઇટ ફ્લાય કે ઈયળ કે મોલો મચ્છી રીંગણીના પ્લોટની અંદર બિલકુલ એને જોવા મળતી નથી.
બરાબર. તો ખેડૂત મિત્રો, તમે બી આવા રિઝલ્ટ લઈ શકો છો કે SANWARIA Organic કંપનીની પ્રોડક્ટ તમને ઓલ પ્લોટ બતાવવાની કોશિશ કરીશ કે આ આની અંદર આપણે ટોટલી SANWARIA Organic કંપનીની પ્રોડક્ટનું ટ્રીટમેન્ટ કરાવેલું છે. તો તમે બી આવા રિઝલ્ટ લઈ શકો છો. જય હિન્દ, જય ભારત.